તો અહીં મારી પાસે 250 ગ્રામ મશરૂમ છે, તો તેને સાફ કરી લેવાના છે. તો અહીં મશરૂમને સાફ કરવાની પ્રોસેસ કરીએ. તેમાં મેં મશરૂમ લઈ લીધા છે એક વાટકામાં અને અહીં ફક્ત તમને ઘઉંનો લોટ જ લેવાનો છે, બીજો કોઈ લોટ લેવાનો નથી. તો ઘઉંનો લોટ જરૂરિયાત પ્રમાણે 1થી 2 ટેબલ સ્પૂન મેં લઈ લીધો છે. હવે આ લોટ વડે મશરૂમની જે સ્કીન છે તેને સાફ કરી લેવાની છે, હલકા હાથેથી કરવાની છે અને આ રીતે જ હું બધા જ મશરૂમને સાફ કરી લઈશ. તો મશરૂમ સાફ થઈ ગયા છે, તેને ધોઈ લેવાના છે અને સાઈડ પર રાખી દેવા. તો અહીં મેં એક મિક્સી જાર લઈ લીધો છે અને તેમાં આદુનો 1 ઇંચનો ટુકડો કાપી દેવાનો છે અને એક જુડી ધાણા લેવાના છે, 5થી 6 લસણની કળી અને એક મોટી સાઈઝના ટમેટાને કાપી આ રીતે અને સ્લાઈસ કરીને તેમાં એડ કરી દેવાનું છે. જો તમે લસણ ન ખાતા હોય તો લસણને અવોઇડ કરી શકો છો. તો મેં અહીં 4 તીખા મરચાં લીધા છે, તેને બે ભાગમાં કાપી અને અંદર એડ કરી દેવાના છે. લીલા મરચાં તમારે સ્વાદ પ્રમાણે લેવા. તો અહીં મેં 5થી 6 નંગ કાજુ લીધા છે, તે એડ કરવાના અને થોડું પાણી એડ કરી આની પેસ્ટ બનાવી લેવી. તો અહીં મેં ધીમા ગેસ પર એક પેન ગરમ કરવા મૂકી દીધું છે. તો તેમાં 2થી 3 ટેબલ સ્પૂન અથવા તો જરૂર પ્રમાણે તેલ એડ કરી દેવાનું. વઘારમાં એક ટુકડો તમાલપત્રનો લીધો છે, એક મોટો એલચો લીધો છે અને દગડફૂલ લીધું છે એક. તો મસાલા ગરમ થઈ ગયા છે. હવે તેમાં એક મોટો કાપેલો ઝીણો કાંદો નાખી દઈશું. હવે ચમચાની મદદથી મિક્સ કરી લેવાનું અને કાંદાને ગુલાબી થવા દેવાના છે. તો અહીં તમે જે શેપના કાપવા માંગતા હોય એ શેપના મશરૂમ કાપી શકો છો. અહીંયા હું એકમાંથી 4 પીસ કરી રહી છું, કારણ કે ખૂબ નાના કાપશો તો મશરૂમ દેખાશે નહીં. તો મશરૂમના સાઈડ પર રાખી દેવાના. તો અહીં તમે જોઈ શકો છો કે કાંદા તેજ લાલ થઈ ગયા છે. હવે આ સ્ટેજ પર આપણે જે મસાલો પીસેલો હતો તે આમાં એડ કરી દેવાનો અને બધું જ એકવાર મિક્સ કરી લેવું. હવે મસાલાને ઢાંકી અને 2થી 3 મિનિટ થવા દેવાનું છે. તો મશરૂમ પણ તૈયાર છે. તો 3 મિનિટ થઈ ગઈ છે. તો હવે તમે જોઈ શકો છો કે આપણો જે મસાલો છે એ તૈયાર છે અને ઉપરથી તેલ પણ છૂટું પડી ગયું છે. એકવાર એને મિક્સ કરી લેવાનું છે. તો અહીં જરૂરી છે કે મસાલો આ રીતે ફ્રાય થઈ જવો જોઈએ. તો હવે થોડો મસાલો કરી દઈએ. તો 1 ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું નાખી દેવાનું, 1/4 ચમચી ગરમ મસાલો, 1/4 ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે નમક. હવે બધી જ વસ્તુને સરખી રીતે મિક્સ કરવાની છે.
તો અત્યારે આપણો મસાલો તૈયાર છે અને મેં જે મશરૂમ કાપેલા હતા તે અંદર એડ કરી દેવાના છે. તો પૂરેપૂરા 250 ગ્રામ એડ કરી દેવાના છે. તો 250 ગ્રામ મશરૂમનું શાક ચાર વ્યક્તિઓ માટે પરફેક્ટ છે. એકવાર મિક્સ કરી લેવાનું છે. તો મસાલો અને મશરૂમ મિક્સ થઈ ગયા છે. હવે એને ઢાંકી અને 1થી 2 મિનિટ માટે થવા દેવાનું. તો હવે આપણે જોઈ લઈએ. તો અહીં તમે જોઈ શકો છો કે પાણી નથી નાખ્યું તો પણ આમાંથી પાણી ખૂબ જ છૂટે છે. મને થોડું સૂકું જોઈએ છે, વધારે ગ્રેવીવાળી સબ્જી નથી જોઈતી મશરૂમની, એટલે મેં પાણી નહોતું એડ કર્યું. તો પણ પાણી એડ કરવાની કોઈ જ જરૂર નથી. તમે જોઈ શકો છો કે કેટલું સરસ મશરૂમનું જે શાક છે એ બનીને તૈયાર થઈ ગયું છે. તો આ ઓપ્શનલ છે. અહીં મેં 1 ટેબલ સ્પૂન જેટલી ક્રીમ લીધી છે, તે એડ કરી લેવાની છે. તમે ઘરની મલાઈ પણ નાખી શકો છો. તો ઘરે મેં આ પહેલી વાર બનાવેલું છે મશરૂમનું શાક. ખૂબ જ ટેસ્ટી અને સરસ બન્યું હતું. જો તમે આ બનાવશો તો વારંવાર બનાવ્યા કરશો અને બાળકોને તો ખૂબ જ પસંદ આવ્યું હતું. તો જરૂરથી ટ્રાય કરજો. તો અહીં આગળ આપણું મશરૂમનું લીલું જે શાક છે એ બનીને તૈયાર છે. આપણે આને સર્વ કરી દેવાનું છે. જો તમને મારી Eat હેલ્ધીની રેસિપી પસંદ આવતી હોય તો મારા ચેનલને લાઈક કરજો, હાઈપ કરજો, બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching my videos.